તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આજમાં હાલમાં એક નંબર ઉપર જે આજે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. કાબરા ટાઈપ કલર છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ને હાલ કાબરા કલરની બહુ માંગ છે, એટલે કે અત્યારે ડિમાન્ડ છે કાબરા કલરની, તો એવો જ કલરમાં ગાય વેચાવા આવી છે. સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મારે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવાની હોય, એટલે કે આ ગાય વિશે મારે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવાની થાય તો આ જે ગાય છે એ માલિકનું, એના માલિકનું એવું કહેવાનું છે કે પેલું વેતર છે, એટલે કે આ ગાય જે છે એ ઓળખી છે. હાલમાં એક મહિનાની કાચી છે, એટલે કે મહિના દિવસની વિહાવમાં આ ગાયને વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત ગાયના માલિકે પાસઠ હજાર રૂપિયા જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે ગાયના માલિકે કિંમત રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત રહી ગાયના માલિકના કોન્ટેક નંબરની, એટલે કે ફોન નંબરની, તો એ જે ગાયના માલિકના કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી એટલે કે ફોન કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરી એટલે કે ફોન કરીને જઈજો. જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે મિત્રો. ગાયને તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે ગાયનો તમે ફેસ પ્રોફાઇલ અને હાઇટ, ઊંચાઈ, કદકાઠું બહુ સારું અને બહુ સારી અને બેસ્ટ ગાય છે, કદકાઠાવાળી ગાય છે. હવે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી ને બધું સ્ક્રીન ઉપર જોઈ લીધું. હવે મારે તમને વાત કરવી હોય કે આ ગાયના માલિકનું એવું કહેવાનું છે, કન્ડિશન વિશે વાત કરી દઉં એટલે કે કન્ડિશન વિશે જણાવું તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કન્ડિશન વિશે કે આ જે ગાય છે એ હાલમાં દોઢક મહિનાની કાચી છે, એટલે કે દોઢક મહિનાની ગાયને વિહામાં વાર છે. એટલે આ ગાયની જે હવે તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત જે છે એ પાંત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે.
હવે મિત્રો આ કિંમત વિશે મેં તમને જણાવી દીધું, પછી આ ગાયનું કદ કાઠું અને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી ગાયના માલિકે આપેલ હતી એ માહિતી મારી પાસે આવેલ હતી એ તો મેં તમને જાણ કરી દીધી. પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે લેવી હોય તો જ ફોન કરજો મિત્રો, ખોટા ફોન ન કરતા, અને ગાય વિશે તમે ત્યાંથી વધારે માહિતી લઈ શકો છો. હવે વાત કરવામાં આવે જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમે આ જે ગાય જોઈ શકો છો, આ ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એનું તમે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાયને એક મહિનાની કાચી છે, એટલે કે મહિના દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો વાત કરવામાં આવે તો કિંમત વિશે, તો આ ગાયના માલિકની કિંમત જે ગાયના માલિકે રાખેલ છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, તો તમે ત્યાંથી કિંમત જોઈ શકો છો. પાંત્રીસ હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ કિંમત વિશેની એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે, તો એ વાત તમને કરી દઉં. તો આ જે ગાય છે તમને તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે તમે વધારે માહિતી લઈ શકો છો. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં ત્યાંથી તમે અમારા વોટ્સએપ નંબર ઉપર તમારા પશુના આડા વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.